નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મેરેથોન દ્વારા લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે બે વિશાળ પપેટ મતદાન જાગૃતિ માટે તૈયાર કરાયા છે. વડોદરા મેરેથોન દ્વારા લોકસભા ચૂંટણીને લઈ વધુમાં વધુ મતદાન માટે પહેલ કરવામાં આવી છે. વડોદરા મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આગામી લોકસભાની ચૂંટણીમાં પણ વડોદરા મેરેથોન દ્વારા મતદાન જાગૃતિ અંગે 12 ફૂટના બે વિશાળ પપેટ બનાવવામાં આવ્યા છે. મતદાન જાગૃતિના ગીતો સાથે આ બંને પપેટ શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી મતદાન જાગૃતિનો સંદેશો આપશે અને શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બનશે.
વડોદરા મેરેથોન વડોદરાની પહેચાન છે અને ફિટનેસ અને સંસ્કૃતિ જોડે જોડે નાગરિકોની જવાબદારી દેશ તરફ, આપણા શહેર તરફની વધે અને લોકો જાગૃત થાય એ માટેની ઘણી બધી એક્ટિવિટીઝ કરે છે. 7 મે આપણું લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો વધુમાં વધુ મતદાન થાય તે માટે કલેક્ટરશ્રી અને જિલ્લા વોટિંગ અધિકારીના સહયોગથી એક ખૂબ યુનિક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. ભવઈ જે આખી દુનિયામાં મશહૂર છે, એના 12 ફૂટનો બે કેરેક્ટર્સ રંગલો ને રંગલી આખા શહેરમાં ફરશે. ખાસ વોટિંગ માટેના ગીતો, સનેડો, ગરબા, ભવાઈ લખાયા છે અને મેસેજીસ આ દ્વારા લોકોને આકર્ષે અને લોકોને વોટિંગ કરવા માટે પ્રોત્સાહિત કરશે. ખૂબ સુંદર, ખૂબ મજાનો, ખૂબ આનંદનો માહોલ બનશે અને અમને વિશ્વાસ છે કે વડોદરામાં સૌથી વધારે ને વધારે લોકો, સૌથી વધુ સંખ્યામાં લોકો વોટ કરવા આવશે 7મી મે. એ હાલો, 7મી મે વોટ કરવા જઈએ.
સૌ પ્રથમ તો હું શહેરીજનોને જણાવી દઉં કે 2014માં વડોદરાના તમામ એસોસિએશન અને તમામે ભેગા થઈને વોટ વડોદરા વોટ એમ કરીને 136 પ્રોગ્રામો કરેલા વોટિંગ અવેરનેસ માટે અને આપણને ઘણું સારું અવેરનેસથી વોટિંગ થયેલું. અત્યારે પણ એ જ આપણો અભિગમ છે. અત્યારે રંગલો રંગલી કરવા પાછળનો હેતુ એ છે કે એક મોટી 12 ફૂટની એક આખી રિક્ષાની અંદર જાય, લોકોનું ધ્યાન કેન્દ્રિત કરે અને એની સાથે ઇલેક્શનને, વોટિંગને, મતદાનને લગતા આપણે સનેડો, એને ટીમરી, એના ગરબા, એને લગતા ગીતો પિક્ચરના અને એને લગતા ડાયલોગો, એ બધું આપણે મૂક્યું છે કે જેથી કરીને લોકોને વધુને વધુ અવેરનેસ થાય. અને આમાં મેઇન હેતુ એ છે કે અમે 12 રૂટ બનાવ્યા છે, એ દરેક રૂટમાં એ પસાર થાય તો જેથી કરીને એની અંદરથી લોકોનું ઇન્વોલ્વમેન્ટ પણ થાય અને એક અવેરનેસ ઊભી થાય.
વડોદરાની કલેક્ટર કચેરી ખાતેથી બંને પપેટનું મુખ્ય ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર બીજલ શાહના હસ્તે પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા પણ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરાના તમામ મતદારોને અનુરોધ છે કે તારીખ 7મી મે 2024ના રોજ આપ આપનો કિંમતી મત અવશ્ય આપજો. 10 મિનિટ દેશ માટે જરૂરથી ફાળવજો. આજે મેસ્કોટ લોન્ચ કરવામાં આવ્યા છે તેના દ્વારા અને તેમજ જે વિનીતભાઈ જોશી છે તેમના દ્વારા એક પૈડાની સાયકલ પર જે એવા વિસ્તારો છે કે જ્યાં ઓછું મતદાન થયેલું છે ત્યાં ફરીને ખાસ મતદાનને જાગૃતિનો સંદેશો ફેલાવવામાં આવશે. એવા કોઈ રૂટ ફિક્સ નથી કરેલા, પણ જેટલા રૂટમાં મેક્સિમમ એ મેસ્કોટ પહોંચી શકશે ત્યાં એ લોકો સંદેશો પહોંચાડશે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.